રાજકોટમાં થેલેસેમિયા મેજર યુવક યુવતી લગ્નના તાંતણે બંધાતા બંનેના પરિવારજનો સહિતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. થેલેસેમિયાગ્રસ્ત દર્દીને બ્લડની જરૂર રહેતી હોય છે, ત્યારે થેલેસેમિયા મેજર કપલના લગ્નના દિવસે રક્તદાન કેમ્પ પણ યોજવામાં આવ્યો. રાજકોટના યુવક દુર્ગેશ અને મુંબઈની યુવતી મંગલ બંને 7 મહિના પહેલા સોશિયલ મીડિયામાં એકબીજાના પરિચયમાં આવ્યા હતા. એકબીજા સાથે પ્રેમ થયો અને બંનેએ પોતાના પરિવારને જાણ કરી. પરિવારે પણ બંનેને લગ્નના બંધનમાં બંધાવવા માટે રાજી ખુશીથી હા પાડી. વરરાજા દુર્ગેશ ગંગેરાએ જણાવ્યું હતું કે મંગલ સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પરિચય થયા બાદ પરિવારને જાણ થતાં બંનેના પરિવારે લગ્ન માટે રાજી ખુશીથી હા પાડતા ગંગેરા પરિવાર મુંબઈ ગયો અને મરાઠી સાવંત પરિવાર rajkot આવ્યો અને પછી બંને પરિવારે નવયુગલના લગ્ન નક્કી કર્યા. દુર્ગેશે વધુમાં જણાવ્યું હતું કે અમે રાજા ભગીરથના વંશજ, જેમણે ગંગા મૈયાની ઉપાસના કરીને આ પૃથ્વીમાં અવતરણ કરાવ્યું. દુર્ગેશ અને મરાઠા સમાજની દીકરી મંગલે પ્રભુતામાં પગલાં માંડ્યા ત્યારે બંનેના પરિવારમાં ખુશી જોવા મળી. આ જ દિવસે બડા બજરંગ ગ્રુપ અને ગંગેરા પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ખાસ એ ઉદ્દેશ સાથે કરાયું હતું કે થેલેસેમિયાગ્રસ્ત પીડિતોને બ્લડ માટે હેરાન ન થવું પડે.
ગંગેરા છે, મારા વાઈફ છે મંગલ. અમને આનંદ થાય છે, rajkot વાસીઓથી ઘણો બધો પ્રેમ મળ્યો છે અમને કે ભાઈ આ બ્લડ ડોનેશન કેમ્પમાં બહુ જાહેરાત કરાવી અને ઘણા બધાએ લાઈકો, એડ્રેસ માંગ્યા અને બ્લડ ડોનેશન કેમ્પમાં હાજરી આપી છે. એના બદલ ખૂબ ખૂબ આભાર. અને અમને પણ હરખ છે કે ભાઈ ખુશી છે કે અમારા આવા નવ દંપતીને પણ આશીર્વાદ બધા આપવા આવ્યા, એના બદલ ખૂબ ખૂબ આભાર. અને અમે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છીએ, તો આપ બ્લડ ડોનેશન કરો અને નવું જીવન આપો અને થેલેસીમિયા દર્દીઓને પણ લાભ મળે, એના બદલ વિનંતી કે આપ બ્લડ ડોનેશન કરાવો.